યશવીએ મારા અને રિમ્પલ માટે સરસ મજાનું કંઈક મોકલું છે. જોઈએ આમાં શું નીકળે છે, બરાબર?
ક્યાં છે યશવી, રિમ્પલ?
ગિફ્ટ આવ્યું છે, બરાબર? ગિફ્ટમાં જે નીકળે આપણે સરપ્રાઈઝ છે, એકવાર જોઈ લઈએ.
રિમ્પલ ને તો સ્માઈલ આવે તો જો. અરે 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 અરે.
ઓહો, ચોકલેટ નો
ઝાંખી, આમ જો, રાખડી આવી છે, રાખડી. વાવ, અરે વાહ, આમ જો તો ખરી તું પણ. ઓ ઓ બાપરે, ઝાંખી! એ એ એ એ, હાલે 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 હાલે, લઈ લે, લઈ લે. કેમ શરમાઈ ગઈ?
ઝાંખી બેન રીસાણા.
એમ નહીં, એને કેટલા બધા દાંત કાઢ્યા ને પછી
ભાઈ, આમ જો, કેટલી બધી ચોકલેટ છે જોજો. Thank you Yashvi. આવો બેટા.
તમને ઈ રાખડી મોકલી છે ને તમે
કેટલી બધી છે.
કોની હાટું મોકલી ઝાંખી? આંટી, કોની હાટું મોકલી છે ઝાંખી? માં ઝાકુ હાટું ને મોકલી છે. કેમ બેટું?
જો, હાલે.
લઈ લે બેટું. આ, બાપરે, કોને કોને આપીશ ઝાંખી તું?
ફ્રેન્ડને.
બધાને આપીશ?
બધા.
આ મારી.
ઓકે.
આ બે મારી.
પછી બીજી?
આ બધાની.
આ હજી એક લઈ લે.
નહીં, આ આદિભાઈને રાખડી બાંધી દેવાની.
આદિભાઈને રાખડી બાંધી દેવાની છે. વાહ.
ભક્તિ દીદીને.
એક ભક્તિ દીદીને, પછી?
પૂરા બાંધી દેવાની.
એક તું તારી બાંધ દઈશ તો અમે બે શું બાંધશું? કોણે મોકલું? Thank you તો કે યશવી આંટી, thank you કે.
તમે તો એક જ દેવે.
યશવી આંટી thank you તો કે બેટા. હા, thank you કે. આમ thank you કે. આમ જો ચાકુ, ફોનમાં thank you કે. માં દીકો લે. ઓય બેટો, લે, વિડીયો નથી શરૂ. લે માં દીકો લે, વિડીયો બંધ છે. જો મેં બંધ કરી દીધો. લઈ લે. Thank you કહી દે. બોલ તો ખરી. જો ભાઈ, સરસ મજાનું બોક્સ ઝાંખીએ ભરી દીધું છે અને ઉપર આ રાખડી યશવીએ મોકલી છે. ઝાંખી, ઝાંખી, તારે હાટ રાખડી નથી લેવાની? તારે આદિભાઈ હાટ રાખડી નથી લેવાની બેટા?
ભલે, અહીંયા લઈ જવાનું.
અહીંયા લઈ જવાનું છે. સારું હાલો, ફ્રીજમાં મૂકી આવો તો.